સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ તારે દોષે તને બંધન છે એ સંતની પહેલી શિખામણ છે. આ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે અંતર અવલોકન અર્થે જિજ્ઞાસુને બોધ્યું છે કે તારે દોષે તને બંધન છે એ સંતની પહેલી શિખામણ છે. વચનામૃત એકસો આઠ. વ્યવહારમાં ઘણીવાર એમ થઈ આવે કે બધે કાંઈ પોતાનો એકલાનો જ વાંક હોતો હશે, ફલાણાની પણ ભૂલ હશે, પણ જ્ઞાની તો કહે છે તારે દોષે જ તને બંધન છે. જીવના પરિણામ રાગ દ્વેષ, ગમો અણગમો, પ્રીતિ નફરત થાય તેને અનુરૂપ કાર્મણ વર્ગણાનો જથ્થો આત્મપ્રદર્શને વળગે. શરીરમાં બીજ રૂપે પડ્યો રહે, અવસરે બીમાંથી છોડ, છોડમાંથી ઝાડ અને પછી ફળ આવે, તેનું નામ સંસાર. બાવળ વાવ્યો, કાંટા ઉગશે અને વાગશે. આંબો વાવ્યો અને બાવળ ઉગીને કાંટા ઉગે એવું બનતું નથી. ભોગવે તેની ભૂલ એ માન્ય કરી નિમિત્તને દોષ આપવાને બદલે તારે દોષે તને બંધન છે એ સંતની પહેલી શિક્ષા એ આત્મસાત કરે તો નવા કર્મો બંધાય નહીં. આ અનંત જ્ઞાનીઓની અનુભવવાણી છે. જૂના કર્મો શાંતિથી ભોગવાઈ જાય અને જીવ ધીરે ધીરે કર્મના બોધથી હલકો થાય. મન એવં મનુષ્યાણામ કારણ બંધ મોક્ષયો, અમૃતબિંદુ ઉપનિષદનું આ વાક્ય છે કે પોતે જ પોતાનો સુખનો દાતા, દુઃખનો દાતા છે. વચનામૃત બસો બાણું. જીવને પોતાની ઈચ્છાએ કરેલો દોષ તીવ્રપણે ભોગવવો પડે છે, માટે ગમે તે સંગ પ્રસંગમાં પણ સ્વેચ્છાએ અશુભપણે પ્રવૃત્તું ન પડે એમ કરવું. અને વચનામૃત પંચ્યાસીમાં કૃપાળુદેવે બોધ્યું કે પૂર્વના અશુભ કર્મ ઉદય આવે વેદતા જો શોચ કરો છો, હવે એ પણ ધ્યાનમાં રાખો કે નવા બાંધતા પરિણામે તેવા તો બંધાતા નથી. એ તો સિદ્ધાંત છે કે બાંધ્યા બિન ભુગતે નહીં અને બિન ભુગતા ન છૂટાય. આપી કરતા ભોગતા આપી દૂર કરાય. પોતે જ પોતાનો વેરી છે. અને વળી જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ, જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. કવિ દલપતરામ કહે છે, મૂર્ખો વેદે રોય. સુખ પ્રાપ્ત કરવા દોડ્યો, લક્ષ્મી, અધિકાર, કુટુંબ કે પરિવાર વધ્યું તો શું વધ્યું? સંસાર વધ્યો. પરિણામ નર દેહને હારી જવાનું બનશે. પરમકૃપાળુદેવ અમૂલ્ય તત્વ વિચારમાં ઠપકો આપે છે કે એનો વિચાર નહીં અહોહો, એક પલ તમને આવો આ વિચાર જ નથી આવતો કે સુખ પ્રાપ્ત કરતાં સુખ ટળે છે. કૂતરો હાડકું ચાવે છે, તાળવું છોલાઈ જાય છે, દુઃખી થાય છે. વ્યવહારિક આ બધી મહત્તા છે તો તે માત્ર કર્મ મહત્તા છે.
કુટુંબ અને પરિવાર કાજળની કોટડી કહી છે. મોહને રહેવાનો અનાદિકાળનો પર્વત કયો છે. કષાયનું નિમિત્ત કયું છે. બહુ બેટા બહુ બેટિયા દો નારી ભરથાર, ઇનકો કોઈ ન મારીએ મારી રહ્યો કીર્તાર. જ્ઞાનીને આ સકળ જગત તે એઠવત અથવા તો સ્વપ્ન સમાન જણાય છે અને અજ્ઞાની જેવું સંસારમાં રાચી રહ્યા છે. જે કર્મફળને વેદતો આત્મા સુખી દુઃખી થાય છે તે ફરીએ બાંધે અષ્ટવિધના કર્મને દુઃખ બીજને. સમયસાર ત્રણસો નેવ્યાસીમી ગાથા છે. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. રતિ અરતિ, હર્ષ શોક, ગમો અણગમો થયો કે જીવ બંધાયો, હવે આગળ ઉપર ફરી દુઃખી થશે. એક સરખા દિવસ સુખના કોઈના જાતા નથી. જીવને પોતાના કરેલા કર્મોનું ફળ મળે છે. બધું પૂર્વકર્મના યોગે થયા કરે છે. ચાવી દીધેલા રમકડાની જેમ ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ. ભરતી પછી તો ઓટ અને ઓટ પછી જુવાળ. પોતાનું કંઈ ચાલે એમ નથી. એકવાર કર્મ બાંધી લીધા બાદ નિપજે નરથી તો કોઈ ન રહે દુઃખી. શત્રુ મારીને સૌ મિત્ર રાખે. રાયને રંગ કોઈ નજરે દિશે નહીં. ભવન પર ભવન પર છત્ર દાખે. લક્ષ્મી વધી અંધાપો બેરાશ કે મૂંગાપણું આપી દે. આ તો પૂર્વના પુણ્યનું ફળ છે. જીવ સુખ સમયમાં આ સમજતું નથી. પોતાની અત્યારની હોશિયારીથી કંઈ થયું નથી. અત્યારનું ફળ તો આગળ ઉપર આવશે. જબ તક તેરે પુણ્ય કા પહોંચે નહીં કરાર, તબલક તુજકો માફ હે અવગુણ કરે હજાર. પણ પછી આગળ જતા પુણ્ય ખીણ જબ હોત હે ઉદય હોત હે પાપ, દાજે વન કી લાકડી પ્રજલે આપો આપ. જંગલના સૂકા લાકડાથી દાવાનળ પ્રગટશે અને બધું બાળીને ભડથું કરી નાખશે. આ કુપાબાઈનું રાજ નથી. કરેલા કર્મો ભોગવ્યા વગર છોડવાના નથી. જ્ઞાનીને આ નાટક જણાય છે. ભૂત લગ્યો કૌતુક કરે, કર્મો કા ઉત્પાત. જીવ મેળામાં ભૂલો પડ્યો. બિયારણની જાત પ્રમાણે મગ મઠ ઉગે તે જ પ્રમાણે કર્મ તેનું ફળ આપે. આ જીવ ગાય, બળદ, હાથી, ઘોડો કે માકડ મચ્છરનું રૂપ ધારણ કરે, નરકમાં પણ જાય. આંબો કે બાવળ ન વાવે તો કેરી પણ નહીં અને કાંટા પણ નહીં. તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. વચનામૃત ત્રણસો એકવીસમાં કૃપાળુદેવ બોધે છે કે અત્યંત ઉદાસપણે રહેલું જે ચૈતન્ય તેને જ્ઞાની પ્રવૃત્તિમાં છતાં તેવું જ રાખે છે. તો પણ કહીએ છીએ કે માયા દુસ્તર છે, દુરંત છે. ક્ષણવાર પણ સમય એક પણ એને આત્માના વિશે સ્થાપન કરવા યોગ્ય નથી.
જગત કંઈ લેવાને માટે પ્રવૃત્તિ કરે છે? લખે છે, આ પ્રવૃત્તિ દેવાને માટે થાય છે. કોઈ પણ જાતના આત્મિક બંધને લઈને અમે સંસારમાં રહ્યા નથી. વચનામૃત ચારસો પંદર. અબંધ પરિણામી રહી સંસારનું દેવું પૂરું કરે છે. ધર્મ પ્રવર્તનનું પણ માન મોટું છે. કહે છે, તીર્થંકર કરે તે બધું કર્યું છે, તર્યા બીજાને તારે, પણ તીર્થંકર પણ થવું નથી. રુચિ માત્ર સમાધાન પામી છે. આત્મા તો કૃતાર્થ જણાય છે. મોક્ષની ઈચ્છા પણ હવે રહી નથી. ત્યારે અભેદ સ્વરૂપમાં જે સ્થિત થાય, ઠરી જાય, અહીં જ મોક્ષ અનુભવે. સેવે છતાં નહીં સેવતો, અણસેવતો સેવક બને. કાર્યતણી ચેષ્ટા કરે પણ કાર્ય કરતા નહીં ઠરે. સમયસાર નિર્જરા અધિકારનો આ એકસો સત્તાણુંમો શ્લોક છે કે જીવ વ્યવહારમાં દેખાય પણ અબંધ પરિણામી છે. આવું થતાં જીવ જૂના ભોગવી લે, નવા બાંધે નહીં અને તેનું પરિણામ મુક્તિ છે. ગીતાના અઢારમા અધ્યાયના એકસઠના શ્લોકમાં કહે છે કે ઈશ્વર સર્વભૂતાનામ હૃદેશે અર્જુન તિષ્ઠતિ ભ્રામ્યન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. હે અર્જુન, ઈશ્વર તો પ્રાણી માત્રના હૃદયમાં નિવાસ કરે છે. ઈશ્વર આટલો નજીક છે, એક પ્રદેશ પણ સ્વાત્મા દૂર નથી, તો લોકો જાણતા કેમ નહીં હોય? સર્વજીવ છે સિદ્ધ સમ, પણ જીવ સુખી થવા માટે પોતાની બુદ્ધિએ માયારૂપી યંત્ર પર આરૂઢ થઈ ચકડોળે ચડ્યો છે. અનાદિકાલથી ભ્રમવશ ચક્કર ચલાવ્યા કરે છે. તેથી સત્પુરુષને, ઈશ્વરને, સ્વાત્માને જાણી શકતા નથી અને જન્મ મરણ ઊભા જ રહે છે અને નશ્વર શરીરમાં આવન જાવન કર્યા કરે છે. એક સત્પુરુષનું શરણ લે, સંત શ્રી લઘુરાજ સ્વામીના કહેવાથી એક પરમ કૃપાળુદેવની આજ્ઞા માન્ય કરે, આશ્રય કરે, ચરણ શરણ છેક મરણ સુધી ધીરજ ધરીને રાખે તો જીવ શાશ્વત સુખને પામે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.